નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજનો વિષય છે ગુજરાતી શરદીના પ્રતાપે, પાઠ 5, શરદીના પ્રતાપે. તેના લેખક છે જ્યોતિન્દ્ર દવે. તેનો પ્રકાર છે હાસ્ય વાર્તા. આ હાસ્ય વાર્તામાં એકને બોલવામાં અને બીજાને સાંભળવામાં તકલીફ હોય તે બી બે વ્યક્તિઓ ભેગી થઈ જાય છે અને તેમની વાતચીતમાં કાકા કહેતા કઠોળ જેવી થાય છે. એકને શરદીને કારણે બોલવામાં તકલીફ છે અને એકને સાંભળવામાં તકલીફ છે. તેના કારણે બંનેની વાતચીતમાં એક હાસ્ય પેદા થાય છે. એની કેટલીક વાતો અહીંયા રજૂ કરવામાં આવી છે. મારે એક વખતે એક જાણીતા સજ્જનને અમુક કામ અંગે મળવા જવાનું હતું. લેખક કહે છે, મારે કામ અંગે એક માણસને, સજ્જન એટલે કે એક માણસને મળવા જવાનું હતું. તે માણસની બધી ઇન્દ્રિયો કરતાં કાન ઓછું કાર્ય કરે છે તે વાતની મને ખબર ન હતી. તે માણસની બધી ઇન્દ્રિયો કરતાં કાન ઓછું કાર્ય કરે છે તે વાતની મને ખબર ન હતી. એટલે કે તેની બધી ઇન્દ્રિયોમાં કાન ઓછું કાર્ય કરે છે તે વાતની મને ખબર ન હતી. વળી તે દિવસે હવામાં શરદી હતી. ગળે પડવાની ટેવ બીજા બધા કરતાં શરદીને વધારે હોય છે. એ માણસને જે માણસને મારે મળવા જવાનું હતું એ માણસના કાન ઓછું કાર્ય કરે તે વાતની મને ખબર ન હતી. વળી તે દિવસે મને પણ શરદી હતી અને હવામાં શરદી હતી, તેના કારણે મારો અવાજ બેસી ગયો હતો અને બેસી ગયો હતો. તેમાં મારા કંઠ માટે શરદી અસલી પક્ષપાત છે. એટલે એ તે દિવસે ગળામાં શરદીને અને મગજમાં ગરમી અને કંઠ બેઠેલો, મગજ તપેલું એવી કાંઈક મારી સ્થિતિ હતી. મને પણ ગળા શરદીને કારણે અવાજ બેસી ગયો હતો, મગજમાં ગરમી વધારે હતી, મારે પણ આવી સ્થિતિ હતી. જ્યારે હું એ સહગ્રસ્તને મળવા ગયો ત્યારે મારો અવાજ ખૂબ જ અંદર ઉતરી ગયેલો હતો. શરદીને કારણે મારા કાન ઘણા અશક્ત બન્યા હતા. તેમની વચ્ચેનો સંવાદ, એટલે કે અમે બે જણા જે વાત કરી એ વાત પૂરેપૂરી યાદ નથી, પણ જે થોડી ઘણી યાદ છે તે હું તમને નીચે પ્રમાણે કહું છું. મને આવકાર આપતા આપતા તે સહગ્રસ્ત બોલ્યા, આજે કંઈ આ તરફ કેમ? તબિયત તો સારી છે ને? આપનું જરા કામ હતું. તબિયત મજામાં છે, જરા શરદી થઈ છે, બાકી બીજી રીતે કુશળ છું. એ બંનેનો વચ્ચેનો સંવાદ અહીં મને પૂરેપૂરો યાદ નથી, પણ હું તમને થોડો ઘણો યાદ છે તે કહું છું. એ લેખક કહે છે કે મને થોડું ઘણું યાદ છે તે તમને કહું છું કે એ માણસના કાન અશક્ત હતા અને મારા શરદીને કારણે અવાજ બેસી ગયો હતો, તેને કારણે થોડીક હાસ્ય વાર્તા થઈ છે જે હું તમને કહું છું. એ માણસ, સહગ્રસ્ત માણસ બોલ્યા, કેમ, તબિયત તો સારી છે ને? ત્યારે લેખક કહે છે, હા, તબિયત સારી છે, પણ મારે થોડું કામ હતું એટલે હું આવ્યો છું.
મને શરદી થઈ એમ તમે કોણે કહ્યું? એ તો જરા નહીં જેવા સળેખમ અને ઉધરસ થયા છે. મને જોવા આવવાને અહીં સુધી આવવાની તસ્દી લેવા જેવું કાંઈ નથી. મને શરદી થઈ છે એવું તમને કોને કહ્યું? એ ખાલી શરદી અને ઉધરસ થઈ છે એના માટે તમારે ઠેક અહીં સુધી આવવાની જરૂર નથી. મને લાગ્યું કે એમને સમજવામાં કંઈક ભૂલ થઈ છે, પણ તે સુધારવાનો પ્રયત્ન ન કરતા મેં કહ્યું કે હવે કેમ છો? દવા બવા તો કરો છો ને? લેખક કહે છે કે હું સમજાવવા જવા માટે એમને સમજવામાં કંઈક ભૂલ લાગે છે, પણ મેં તે સુધારવાનો પ્રયત્ન ન કર્યો અને પાછું પૂછ્યું કે કેમ, તબિયત બબિયત તો સારી છે ને? દવા બવા તો લો છો ને? હા, અહીંની હવા જરા એવી છે ખરી, પણ હવે હવા ફેર માટે જવાનું નક્કી કર્યું નથી. એ તો ઠીક, પણ હવે ચા બા લેશો? લેખકે મેં એમને કહ્યું કે તમે દવા બવા તો લો છો, પણ એ માણસના કાન અશક્ત હતા, તે સાંભળવામાં તકલીફ હતી, એટલે તેમને દવાની જગ્યાએ તેમને હવા સંભળાયું. એટલે કહ્યું કે હા, હવા જરા એવી છે, મારે હવા ફેર કરવા માટે જવાનું નક્કી કર્યું નથી. તો હવે પેલા માણસ લેખકને કહે છે કે તમે ચા બા લેશો? ચાની બનતા સુધી હું ના કહેતો નથી, શરદીમાં તો એ ઠીક રહેશે. લેખક કહે કે હું ચાની તમને ના કહેતો નથી, વળી શરદીમાં ચા તો સારી રહેશે. પણ પેલા માણસ તો કાને ઓછું સાંભળતા હતા, એટલે તેમને શું કીધું? બનતા સુધી તમે ચા નથી પીતા એ તે ઘણું સારું કહેવાય, પણ ચા શરદી કરે એમ તમને કોણે કીધું? તો વારું તમે કોફી લેશો? લેખક એમ કહે કે હારું, તમે મને ચા આપો, શરદીમાં ચા સારી રહેશે. પણ પેલા માણસ તો કાને ઓછું સાંભળતા હતા, તેમને એમ લાગ્યું કે લેખક ચા પીતા નથી, એને ચા પીવાથી શરદી થાય એવું તમને કોણે કીધું? શરદીમાં તો ચા સારી, પણ સારું તમે ચા નથી પીતા તો કોફી લેશો? કોફીનો પણ અત્યારે વાંધો નથી, કોફીનો ડૉક્ટર વાંધો લે છે, ઠીક તારે કોકો. હા, મને હવે કોફીનો વાંધો પણ નથી, તો મને કોફી આપો. પણ કોફીનો તો ડૉક્ટર વાંધો લે છે, તો તમે કોકો લેશો? જો લેખક કહે છે હું મોઢેથી બોલવા જઈશ, ચા અને કોફીની જેમ કોકો પણ ગુમાવીશ, એટલે મેં ડોકું વડે કહી હા પાડી અને આખરે મને કોકો મુકાયો કે જો મોઢેથી બોલવા જઈશ તો મને ચા અને કોફીની જેમ કોકો પણ મળશે નહીં, એટલે મેં મોઢેથી હા પાડીને કોકો મંગાવ્યો અને મને કોકો મળ્યો.
આ ઘર લેખક કહે, આ ઘર તમને ફાવે છે કે નહીં? મેં પૂછ્યું. તેઓ બોલી ઉઠ્યા, વર? સુલોચના, સુલોચના, મારે વર હજી શોધ્યો નથી, હજી નાની છે, શી ઉતાવળ છે? લેખક પેલા સજ્જન માણસને કહે છે કે તમને ઘર ફાવે છે કે નહીં? પણ પેલા માણસને તો ઘરની જગ્યાએ વર સંભળાયું, એટલે કે ના, મારી છોકરી સુલોચના તો હજી નાની છે, તેના માટે હજી મેં વર નથી શોધ્યો. આ પ્રમાણે દવાને બદલે હવા અને ઘરને બદલે વર સાંભળવાની સાથે જે વાત કરવામાં આવ્યો હતો તો વાણી દ્વારા કરવી અશક્ય છે એમ મને લાગ્યું. તેથી પત્ર લખી એ વાત એમને મેં જણાવવાનો નિશ્ચય કર્યો. થોડી વાર આડી અવળી વાત અલબત્ત ઉપર પ્રમાણે જ કરીને આખરે મેં કહ્યું કે હવે હું રજા લઉં છું. લેખકને થયું કે હવે એની સાથે વધારે વાત કરવામાં મેળ નહીં પડે, મારે જે વાત કરવી છે તે વાત હું એમને પત્ર લખીને જણાવી લઈશ. હવે બીજી આડી અવળી વાત કરી અને તેમને કહ્યું કે ચલો હવે હું રજા લઉં છું. ત્યારે પેલા સજ્જન માણસને પાછું સંભળાયું, અરે મારા મહેરબાન, આમ શું બોલો છો? તમે આવે એમાં મને સજા થઈ? મને તો આનંદ થયો. આપણી વાત સાંભળનાર અને સંભળાવે તો એ સમજનાર બહુ ઓછા હોય છે. મેં ડોકું અને મૂંગા મોંએ તેમને રજા લઈને ચાલતો થયો. લેખક કહે છે કે હવે એમની સાથે વધારે વાત કરવામાં અસહ્ય છે, ફાવે એવું નથી, એટલે હું એમને મારી જે વાત કહેવાની છે તે હું એને બધી જ વાતો પત્ર દ્વારા લખીને જણાવી લઈશ. ત્યારે લેખક કહે છે કે હવે હું રજા લઉં છું. તો પેલા માણસને પાછું એવું સમજાયું કે તમે કેમ આવું બોલો છો? તમે આવે એમાં તો મને આનંદ થયો, મને કઈ સજા થઈ નથી. આ પાઠ તમને રેતીની રોટલીમાંથી લેવામાં આવ્યો છે.